રામભક્ત દ્વારા વિશાળ દીવો બનાવવામાં આવ્યો છે. 1100 કિલોના દીવાનું પૂજન અર્ચન બાદ અયોધ્યા જવા પ્રસ્થાન કરાયું હતું. કાલાઘોડા રામજી મંદિર ખાતે રામ ભક્તોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા, જેમાં સંતો, રાજકારણીઓ સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો હાજર રહ્યા હતા. હિન્દુ ધર્મમાં 22 જાન્યુઆરી 2024નો દિવસ સુવર્ણ અક્ષરોમાં નોંધવામાં આવશે, કારણ કે આ દિવસે વર્ષો પછી રામલલ્લા અયોધ્યામાં તેમના ભવ્ય રામ મંદિરમાં નિવાસ કરશે. શ્રી રામના અભિષેકની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. સમગ્ર વિશ્વ આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની રૂપરેખા નક્કી કરવામાં આવી છે. 15 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી અનેક ધાર્મિક વિધિઓ થશે. ત્યારે vadodara શહેરના ભાયલી વિસ્તારમાં રહેતા ખેડૂતે અનોખી રીતે રામભક્તિ દર્શાવી છે. રામભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલે 1100 કિલો વજન ધરાવતો વિશાળ દીવો બનાવડાવ્યો હતો. દેશભરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને Vadodaraમાં પણ રામમય બની છે. રામભક્ત અરવિંદભાઈ પટેલે 1100 કિલોનો સ્ટીલનો દીવો બનાવ્યો છે, જેની ઊંચાઈ 9.25 ફૂટ, પહોળાઈ 8 ફૂટ છે. દીવામાં ઘીની ક્ષમતા 501 કિલો છે અને દીવાની દિવેટ 15 કિલોના કોટનથી બનાવવામાં આવી છે. 22 જાન્યુઆરીએ રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન દીવો પ્રગટાવાશે. જ્યારે શહેરના તરસાલીના રામભક્ત વિહાભાઈ ભરવાડે બનાવેલી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી વિશાળ ધૂપસળી પણ Vadodaraથી અયોધ્યા સુધીની ભવ્ય શોભાયાત્રા કાઢી અયોધ્યા ખાતે પ્રસ્થાન કરાવાઈ હતી. શહેરના કાલાઘોડા સ્થિત રામજી મંદિર ખાતે 1100 કિલો દીવાનું પૂજન અર્ચન કરાયું હતું. ત્યારબાદ સાધુ સંતો, મહંતો, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, પ્રદેશ પ્રવક્તા ભરત ડાંગર સહિત વિવિધ મહાનુભાવો દ્વારા આ દીવાને અયોધ્યા ખાતે જવા પ્રસ્થાન કરાવાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા અને રાજમાર્ગો જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યા હતા. હરણી ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પણ આ દીવાની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આ દીવો મેં 1100 કિલોનો દીવો બનાવ્યો છે. આ દીવો બનાવવાનો વિચાર એટલા માટે આવ્યો કે આખા Vadodaraમાં એક વિહાભાઈ ભરવાડે 108 ફૂટની અગરબત્તી બનાવી, તો મનમાં થોડો વિચાર એવો આવ્યો કે દીવો હોય, અગરબત્તી હોય તો દીવો સાથે જરૂરી છે. એ થોડું ધ્યાને રાખીને આ દીવો મેં બનાવ્યો છે. આ દીવોનું વજન 1100 કિલો છે. સાથે અંદર ઘી પૂરવું હોય તો 851 કિલો ઘી જોઈએ. 8 ફૂટની પહોળાઈનો આ દીવો બનાવ્યો છે. આ દીવો મેં પંચધાતુમાંથી બનાવ્યો છે.
કેટલો સમય લાગ્યો, કેટલો એનામાં
આ દીવો બનાવવા મને 20થી 25 દિવસ થયા.
આ અહીંથી પ્રસ્થાન થઈને અયોધ્યા ક્યાં મૂકવામાં આવશે?
અહીંયાથી અમે આજે રવિવાર 7 તારીખે અહીંયા કમાટી બાગ છે રામજી મંદિર, ત્યાંથી અમે હમણાં 6:30 પ્રસ્થાન કરી આખા સિટીમાં ફરીને હરની હનુમાનજી મંદિર છે ત્યાં આગળ અગરબત્તીને આરતી કરીને અમે રવાના થઈશું.
અયોધ્યા.
અમે અયોધ્યા પહોંચવામાં 7થી 8 દિવસ થશે. અમારી જોડે 20થી 25 ગાડી છે અને અમે બધા સાથે જઈએ છીએ.